નમસ્કાર, BB News Gujaratમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ભૂપેન્દ્ર દાદાની સંવેદનશીલ સરકારમાં દર વર્ષે લાખો કરોડોનું બજેટ શિક્ષણ અને આંગણવાડી પાછળ ખર્ચવામાં આવે છે, પણ આટલા બધા રૂપિયા આટલા વર્ષોથી ક્યાં વપરાઈ રહ્યા છે એ જ મોટો સવાલ છે. નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર એવા કેટલા આંગણવાડી કેન્દ્ર છે જેમના પાસે પોતાના મકાનો નથી? ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી એવું કહી રહ્યા છે કે નર્મદા જિલ્લામાં 261 ગામોમાં 334 આંગણવાડી કેન્દ્રો પાસે પોતાના મકાનો નથી. છોટાઉદેપુર જિલ્લાના 339 ગામોમાં 379 આંગણવાડીમાં મકાન નથી. દર વર્ષે લાખો કરોડોનું બજેટ હોવા છતાં અને ભાજપ 30 વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે તેમ છતાં આજે ગુજરાતમાં આદિવાસી સમાજના નાના બાળકો પાસે આંગણવાડીમાં બેસવા માટે જગ્યા પણ નથી. અને આ વાત ખરેખર દુઃખની વાત છે. આજે કુપોષણ અને અતિ કુપોષણથી પીડાનારા બાળકોની સંખ્યા આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે. આનું કારણ બીજું કોઈ નહીં પરંતુ સરકારના પ્રભારી મંત્રીઓ અને એનજીઓ કોન્ટ્રાક્ટરો છે. સ્થાનિક લોકોને શું જોઈએ છે તે જાણીને કે સમજીને કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં આવતું નથી. જરૂરિયાતવાળી વસ્તુઓમાં ધ્યાન નથી આપવામાં આવતું અને બિનજરૂરી કામોમાં કરોડો રૂપિયા ખર્ચી નાખવામાં આવે છે. હમણાં ગુજરાત પેટર્નના આયોજન દરમિયાન 30 કરોડના ફંડમાંથી પ્રભારી મંત્રીએ 20 કરોડના કામો પોતાના લાગતા વળગતાની એજન્સીઓ સાથેને રાખીને આયોજન કરી નાખ્યું. આવી રીતે કરોડોના ટેન્ડર બારોબાર પોતાના લાગતા વળગતા લોકોની એજન્સીઓને આપી દેવામાં આવે છે. આવા કામોને કારણે સરકારે વિધાનસભા ગૃહમાં સ્વીકારવું પડ્યું કે નર્મદા જિલ્લામાં 334 અને છોટા ઉદેપુરમાં 379 આંગણવાડીઓ પાસે પોતાના મકાનો નથી, જેના કારણે બાળકોને બહારના મકાનમાં કે કોઈ દાતાના મકાનમાં બેસીને ભણવું પડે છે. આ છે ગુજરાત મોડલની વરવી વાસ્તવિકતા. અને આ બાબતે શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, વિગતે સાંભળીએ.
આજે વિધાનસભા ગૃહમાં 31/1/2025ની સ્થિતિએ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકાવાર કેટલા આંગણવાડી કેન્દ્રોના પોતાના મકાન નથી એ પ્રશ્નમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી જવાબ આપતા એમણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં 261 ગામોમાં 334 આંગણવાડીના કેન્દ્રો નથી. છોટાઉદેપુર જિલ્લાના 339 ગામોમાં 379 આંગણવાડી કેન્દ્રોના મકાન નથી. ત્યારે આરોગ્ય વિભાગ હોય, બાળ કલ્યાણ મહિલા વિભાગ હોય કે આદિજાતિ વિભાગ હોય, દર વર્ષે બજેટોમાં આટલું મોટું બજેટ હોવા છતાં આજે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર છે અને આદિવાસી બાળકોના નાના બાળકોને બેસવા માટેના આજે મકાનો નથી, જે દુઃખની બાબત છે. સન્માન્ય ગૃહમાં પણ અમે મુખ્યમંત્રીશ્રીને અને મંત્રીશ્રીને આ બાબતને લઈને એમણે જે સ્વીકાર્યું, એમણે જે જવાબ આપ્યા એ બદલ અમે અભિનંદન આપ્યા છે કે આ તમામ આદિવાસી વિસ્તારોની વરવી વાસ્તવિકતાઓ છે. આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધુ કુપોષણની સંખ્યા પણ કુપોષણ, અતિ કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા પણ આજે આદિવાસી વિસ્તારોમાં સૌથી વધારે છે. આનું કારણ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે પણ બજેટો બને છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.